અજમેરમાં એક યુવતી ઉપર સાયબર ફ્રોડનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં તે યુવતી પાસેથી સાત લાખ પચાસ હજાર રૂપિયાની રકમ પડાવી લેવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navjivan News. વાત એમ છે કે અજમેરમાં એક છોકરી રહેતી છે, તેમાં તેની પાસેથી આ cyber fraud કરવામાં આવ્યું છે તેની ઉપર, અને તેમાં એવું હતું કે તેમને એક સિમ લીધું હતું ને તેનાથી તેમને એક વિડીયો કોલ આવ્યો હતો કે જેમાં દયા નાયક, જે હાલના રિટાયર્ડ ઓફિસર છે, તેમનો ફેસ મૂવ ઓફ કરી અને તેમને ઉપર તેમને ડરાવી ધમકાવી અને આ પૈસા પાડી લેવામાં આવ્યા હતા. તેમાં વિડીયો કોલમાં એવું કહેવામાં આવ્યું હતું, તેમને ડરાવી ધમકાવવામાં એવી રીતે આવી રહ્યા હતા કે તમારું આ જે સિમ છે તેમની ઉપરથી તમે સેક્સ રેકેટ ચલાવી રહ્યા છો અને તમે સેક્સ્યુઅલ હેરેસમેન્ટના કામ આની ઉપરથી કરી રહ્યા છો. તેને લઈ અને તેમને આવી રીતે ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે અને જે આ દયા નાયક ઓફિસર છે તેમનો ફેસ મૂવ ઓફ કરી અને વિડીયો કોલ્સ કરવામાં આવે છે, વિડીયોઝ મોકલવામાં આવે છે અને તેથી તે દીકરી ડરાવી ધમકી અને જે આ સાત લાખ પચાસ હજાર રૂપિયા છે તે આપે છે. ઘટનાની જાણ થતાં પોલીસ દોડી છે અને આમાં એ પણ ખ્યાલ આવ્યો છે કે જે આરોપી છે તે સુરતનો રહેવાસી છે, જેમનું નામ હિતેશ છે અને પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. સૌપ્રથમ આ ઘટનાના વિઝ્યુઅલ્સ સામે આવ્યા છે, જેમાં તે આરોપીને પકડી પાડ્યો છે. સૌપ્રથમ નજર કરીએ તેની ઉપર. આવા અનેક કિસ્સાઓ આપણે વારંવાર જોતા હોઈએ છીએ, જેમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ સામે આવે છે અને આવી રીતે પૈસાઓ પાડી લેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ છે, ક્યાંક ને ક્યાંક દારૂ છે, ક્યાંક આવી રીતે સેક્સ રેકેટો છે, ક્યાંક આવી રીતે સેક્સ હેરેસમેન્ટ છે અને લઈ અને અનેક વાર આવી રીતે સાયબર ફ્રોડો થતા હોય છે, વિડીયો કોલ્સ આવતા હોય છે અને પૈસા પાડી લેવામાં આવતા હોય છે. ત્યારે હવે અત્યારે સતર્ક રહેવાની ખૂબ જ જરૂરત છે. ત્યારે આવો કિસ્સો સામે આવતા આપણે પણ સતર્ક રહીએ. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.